પોઇચા ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ. સાવલી તાલુકાના પોઇચા રાણીયા ગામ ખાતે આજરોજ ગતવર્ષે એકથી ત્રણ નંબરે પાસ થયેલા વિદ્યાર્થીઓનો રાજપૂત સેવા સમાજ સાવલી દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સન્માન સમારંભ દ્વારા રાજપૂત સેવા સમાજ દ્વારા બાળકોને દર વર્ષે આ રીતે સન્માનિત કરી બાળકોને ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે રાખવામાં આવે છે, જેમાં બાળકો દ્વારા પ્રોગ્રામની શરૂઆત સ્વાગત ગીત દ્વારા બાળકોએ કરી આમંત્રિત મહેમાનોને સંબોધિત કરી દીધા હતા, જેમાં અતિથિ વિશેષ સૌ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વિશેષમાં રાજપૂત સેવા સમાજના અગ્રણીઓ દ્વારા બાળકોને ઇનામ, ટ્રોફી તથા સર્ટિફિકેટ આપી ગર્વાંગિત કર્યા હતા, જેમાં સમાજના અગ્રણીઓએ તથા આજુબાજુના ગામોમાંથી આવેલા વાલીઓ ઉપસ્થિત રહ્યા, બાળકોના ભણતર માટે પ્રેરણા આપી હતી. રિપોર્ટર મુકેશસિંહ ભૂમેલા, સાવલી.
હવે આપને આગળનો કાર્યક્રમ અત્રે ઉપા
આજ રોજ રાજપૂત સેવા સમાજ સાવલી દ્વારા જે અમારા રાજપૂત સમાજના દસ ગામ છે, એમાંથી ધોરણ દસ અને ધોરણ બારમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આ લાવ્યા હોય એમના માટે પ્રોત્સાહનના ભાગરૂપે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં અમે ટ્રોફી તેમજ એમને સન્માનપત્રક એનાયત કરીએ છીએ. એ કરવા માટેનો કાર્યક્રમ પોઈચા રાણીયા ખાતે રાખેલ હતો, તે સંપન્ન થયો. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા જે દાતાઓ છે એ દાતાઓ, આગેવાનો અને વિદ્યાર્થીઓ દરેકનો હું સહર્ષ આભાર માનું છું.
આપનું નામ?
નટવરસિંહ સોલંકી, પોઈચા રાજપૂત સેવા સમાજ.